નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ વંથલી માણાવદર બાંટવા સરાડીયા વચ્ચે આવેલ સ્ટીલ ગર્ડર અને સ્ટીલ ફ્રેમ પાઇપના અંદાજિત 60 વર્ષ જૂના મેજર બ્રિજ પ્રકારના પુલનું નિરીક્ષણ કર્યું હતું. આ બ્રિજની લંબાઈ 91.50 મીટર છે અને પહોળાઈ 7.10 મીટર જેટલી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સતત અને સુચારુ માર્ગદર્શનના પગલે સમગ્ર રાજ્યમાં પુલ મરામત અને રસ્તાઓના મરામતનું કામકાજ ત્વરિત ગતિએ ચાલી રહ્યું છે. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી જાતે આ મેજર બ્રિજની મુલાકાત લીધી હતી અને આ બ્રિજ વિશેની તમામ તાંત્રિક માહિતીનો તાગ મેળવ્યો હતો. તેમજ સંબંધિત માર્ગ અને મકાન વિભાગના અધિકારીગણ, કર્મચારીગણ જરૂરી તકેદારી રાખવા અંગે, સમયાંતરે જરૂરી તમામ પુલો અને રસ્તાઓને ઇન્સ્પેક્શન કરવાની, તાત્કાલિક રિપેરિંગ કરવાની તેમજ રોડ સેફ્ટી ગાઈડલાઈન મુજબ જરૂરી કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી હતી. આ મુલાકાત દરમિયાન માર્ગ અને મકાન વિભાગ રાજ્ય જુનાગઢ ટીમ કાર્યપાલક ઇજનેર શ્રી ડી.કે. ધાનેરા, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી વી.એ. ગોસ્વામી, સેક્શન ઓફિસર શ્રી કે.એલ. વદર, વંથલી પ્રાંત અધિકારી શ્રી ગોહિલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.